મિત્રોના કહેવાથી પાલનપુર જકાતનાકા સ્થિત એસબીઆઈ બેંક પાસે રૂપિયા દસ લાખનું પેમેન્ટ લેવા આવેલા સિટીલાઇટ ખાતે બિસ્મિલ્લા જ્યુસ સેન્ટરના માલિકને માસધારી લૂંટારુઓએ ધાકધમકી આપી તેના જ મોપેડ ઉપર અન્ય બે મોપેડ સવાર મિત્ર સાથે અપહરણ કરી ચારથી પાંચ કિલોમીટર ફેરવ્યા બાદ પાલ ગૌરવ પથ ઉપર બાગબાન સર્કલ પાસે લઈ જઈ માર મારી રોકડ અને મોપેડ લૂંટીને ભાગી જતા અડાજણ પોલીસ દોડતી થઈ હતી. શહેરના સિટીલાઇટ રોડ અશોક પાન સેન્ટર સામે બિસ્મિલ્લા જ્યુસ સેન્ટર નામે કોલ્ડ્રિંક્સની દુકાન ધરાવતો ફૈઝાન ઇમરાન જાલિયાવાલાને ગત રોજ બપોરના અરસામાં મિત્ર નવાઝ અંસારીના કહેવાથી સંજુ ખુરાના પાસેથી રૂપિયા દસ લાખનું પેમેન્ટ લેવા પાલનપુર જકાતનાકા સ્થિત એસબીઆઈ બેંક ખાતે ગયો હતો, જ્યાં સંજુની બહેન મેઘા ખુરાનાએ રૂપિયા પાંચ લાખ આપ્યા હતા અને બાકી પાંચ લાખ માટે સંજુએ અડાજણના એલપી સવાણી સર્કલ નજીક પેટ્રોલ પંપ પાસે બોલાવ્યો હતો, જેથી ફૈઝાન પેટ્રોલ પંપ પાસે સંજુ ખુરાના અને તેના મિત્ર ગોપાલને મળ્યો હતો અને બાકી રૂપિયા પાંચ લાખ લઈને કુલ દસ લાખ મોપેડની ડીકીમાં મૂક્યા હતા. ત્યારબાદ સંજુ ફૈઝાનનો પણ મિત્ર હોવાથી તેઓ એલપી સવાણી રોડના મધુવન સર્કલ નજીક સિગરેટ પીવા ગયા હતા, જ્યાંથી ફૈઝાન મોપેડ લઈને નીકળ્યો ત્યારે મોઢા ઉપર માસ્કધારી યુવાન ફિલ્મી સ્ટાઇલમાં સાથે ઊભા રહી ધાકધમકી આપી મોપેડ ઉપર બેસી ગયા હતા. માસ્કધારી યુવાને મોપેડ હંકાર્યું અને ફૈઝાનને પાછળ બેસાડી એલપી સવાણી સર્કલ થઈ પાલ ગૌરવ પથ તરફ લઈ ગયા હતા, જ્યાં રસ્તામાં એક્ટિવા ઉપર બે અજાણ્યા પણ તેમની પાછળ આવ્યા હતા અને વી ફોર you circle ગૌરવ પથ થઈ બાગબાન સર્કલ થઈ ગયા હતા, જ્યાં મોપેડ ઊભું રાખી ધોલ ધપાટ કરી ધક્કો મારી બૂમાબૂમ કરશે તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી ફૈઝાનની મોપેડ જેમાંથી રોકડા રૂપિયા દસ લાખ લઈને ભાગી ગયા હતા. ઘટના અંગે ફૈઝાને તુરંત જ તેના મિત્રને જાણ કર્યા બાદ તુરંત જ અડાજણ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પેમેન્ટ આપનાર ગાર્મેન્ટ વેપારી સંજુ ખુરાના જ લૂંટનો માસ્ટર માઇન્ડ. મિત્રના કહેવાથી રૂપિયા દસ લાખનું પેમેન્ટ લેવા આવનાર ફૈઝાનનું જાલિયાવાલાનું તેના જ મોપેડ ઉપર અપહરણ કરી માર મારી લૂંટ કરવાના પ્રકરણમાં પોલીસે પેમેન્ટ આપનાર અડાજણ વિસ્તારમાં રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ધરાવતા ગાર્મેન્ટ વેપારી સંજુ ખુરાના અને તેના મિત્ર ગોપાલની અટકાયત કરી હતી અને પૂછપરછ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે માંસધારી સહિત અન્ય બે લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પ્રાથમિક તપાસમાં સંજુ ખુરાનાએ જ દસ લાખ ફૈઝાન જાલિયાવાલાને નવાઝ અંસારીના કહેવાથી આપ્યા હતા. તે કઈ બાબતના હતા તે અંગે જો પોલીસ તપાસ કરે તો મોટું ભોપાળું બહાર આવે તેમ છે.
હા, ગઈ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ ફૈજાન જાલિયાવાલા કરીને એક ઇસમ જે છે એ પોતાના ઓળખીતા પાસેથી દસ લાખ રૂપિયા રોકડા લઈ અને એના મિત્ર જે છે નવાજભાઈ, એમનો આપવા જવા માટે નીકળ્યા હતા. એ દરમિયાનમાં રસ્તામાં એ ત્યાં ચા પાણી કરવા રોકાય છે અને ચા પાણી કરી રોકી અને જેવા એ નીકળે છે એ વખતે એમને એક ઈસમ કે જે બુકાની ધારી હોય છે એમને રોકી અને મોપેડનો કબજો લઈ લે છે. ફરિયાદીને ત્યાં બળજબરીથી પાછળ બેસાડી દે છે અને ત્યાંથી એનું અપહરણ કરીને લઈ જાય છે અને ત્યાંથી એ બાગબાન સર્કલ પાસે ત્યાં લઈ જઈ ઊભું રાખી અને ફરિયાદી સાથે ઢોલ ધપાટ કરી અને જે પૈસા અંદર જે મોપેડની ડિક્કીમાં હતા દસ લાખ રૂપિયા રોકડા એ લઈ અને ભાગી જાય છે.
સાહેબ, કરા કયા આરોપીની આમાં ધરપકડ કરાઈ છે?
આ ગુનામાં તપાસના કામે એક સંજુ કરીને આરોપી છે અને એક રાકેશભાઈ રાકેશભાઈ કરીને એક આરોપી છે. આ બંને આરોપીની આ ગુનામાં આજે અટક કરવામાં આવ્યા છે.
સાહેબ, અગાઉ કયા ગુનામાં એ લોકોની ધરપકડ થઈ ચૂકી છે?
સંજુ જે છે એના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી એમ, પણ રાકેશ જે છે એ અગાઉ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે અને અડાજણ પોસ્ટેમાં જ એની પાસા કરવામાં આવેલી છે. એટલે અગાઉ એ ત્યાં પાસામાં નડિયાદ જેલમાં જઈ આવેલો છે.
સર, આરોપી ક્યાંથી પકડાયા, કેટલો મુદ્દામાલ કબજે કર્યો છે અને લૂંટની પાછળનું કારણ શું છે?
લૂંટની પાછળનું કારણ તો જો હાલમાં એક તપાસ ચાલુ છે. લૂંટનો જે હેતુ જે છે ખરેખર એમ એ તો આર્થિક મૂળ તો એ પૈસા પડાવી લેવા માટેનો જ છે લૂંટનો હેતુ. તો હાલમાં તો જે તપાસ ચાલે છે એમાં લૂંટનો હેતુ તો એમને જે પૈસા જે છે એ લૂંટી લેવા માટે જ એમને લૂંટ કરી છે.
સાહેબ, આરોપીને ખબર કેવી રીતના પડી કે એટલા પૈસા છે ને અહીંયાથી નીકળી જજો?
આરોપીઓ જે જે છે એ ફરિયાદીના ઓળખીતા અને એના સર્કલવાળા છે, એટલે એનો ખ્યાલ હતો કે આ ફરિયાદી જે છે એ આ દસ લાખ રૂપિયા લઈ એની ડિક્કીમાં મૂકી અને જઈ રહ્યો છે.